સુરતના પર્વત પાટિયા ખાતે આવેલા ભાવના જવેલર્સમાં ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. લાખો રૂપિયાના દાગીના ચોરીની આશંકા સાથે ચોર CCTV કેમેરામાં કેદ થયો હતો. સુરત શહેરમાં ફરી તસ્કરોનો આતંક જોવા મળ્યો છે. શિયાળાની શરૂઆતમાં પર્વત પાટિયા ભાવના જવેલર્સમાં ચોરોએ ચોરીને અંજામ આપ્યાની ઘટના પ્રકાશમાં આવી છે. ચોરી સમયે દિવાલમાં બાકોરું પાડી ચોરીને અંજામ આપી લાખો રૂપિયાના દાગીના ચોરીની આશંકા દર્શાવવામાં આવી છે. આ ચોરીની ઘટનાથી સ્થાનિક પોલીસના પેટ્રોલિંગ પર સવાલ ઉઠી રહ્યા છે, જેમાં જવેલર્સ દુકાન ચોરીના મામલા સાથે બે દુકાનની દિવાલમાં બાકોરા પાડી જવેલર્સની દુકાનમાં ચોરી કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં 2થી 2.5 ફૂટ જેટલું મોટું બાકોરું પાડી જવેલર્સની દુકાનમાં ચોર પ્રવેશ્યો હતો. ભાવના જવેલર્સની બાજુમાં આવેલી શૂઝ અને જેન્ટ્સવેરની દુકાનદારે ચોરી કરી હોવાની આશંકા જોવામાં આવી રહી છે. જ્યારે જવેલર્સના દુકાનના CCTVમાં એક ઈસમ મોઢે રૂમાલ બાંધી કેદ થયો હોવાના દ્રશ્યો મેળવી પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.
मेरा नाम हेमाराम चौधरी है। दुकान है परत पाटिया पे आया हुआ है भावना ज्वेलर्स। सुबह में 9 बजे दुकान खोला तो मालूम पड़ा कि अंदर जैसे अंदर प्रवेश किया तो दरवाज़ा खुला हुआ था। फिर तेजूरी देखा कि तेजूरी भी लॉक टूटा हुआ था। फिर अंदर से गए तो बाथरूम में से आया हुआ बंदा लग रहा है ऐसे।
किधर से वो चोरी करने घुसा था? कितनी दीवार तोड़ के अंदर आया?
3 दुकानों की दीवार तोड़ा है उसने, फिर अंदर आया है। कपड़े की दुकान है, 3-4 महीने से यहाँ पे दुकान चला रहा था।
क्या लगता है वो कौन से कौन से साधन उसके पास थे? क्योंकि वो पहली दुकान से दूसरी दुकान और फिर आपकी दुकान में प्रवेश।
हथौड़ी, उसके पास हथौड़ी थी और सीढ़ी थी, उसके तोड़ के अंदर आया हुआ है।
आप पुलिस फरियाद की है?
हाँ, पुलिस फरियाद की है, पुलिस वाले जांच कर रहे हैं।
आपके यहाँ अंदर आने के बाद किस चीज़ का नुकसान करने करा और किधर क्या क्या लेके गए?
अंदर से चांदी के सिक्के लेके गए हुए, लंगड़ी लेके गए और भी स्टॉक हम चेक करेंगे तो मालूम पड़ेगा हमारे को।
और आपकी तिजोरी?
तिजोरी सेफ है, लॉक नहीं खुला है।